હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. જનરલી આપણે ચણાની કોઈ પણ રેસીપી બનાવવી હોય, એટલે કે જ્યારે પણ ચણાને બાફવા હોય તે પહેલાં તેને 6 થી 8 કલાક માટે પલાળવા પડે છે. કેમ કે જો ચણાને આપણે પલાળીશું તો જ ચણા સરખા બફાશે. અને જ્યારે પણ આપણે ચણા પલાળ્યા ના હોય ત્યારે આપણે ચણાની રેસીપી બનાવવાની કેન્સલ કરવી પડે છે, કેમ કે ચણા પલાળેલા ના હોવાના લીધે ચણા બફાતા નથી. પણ આજે આપણે ચણા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ ચણા બાફવાની રીત જોશું. આ રીતે તમે ચણા પલાળ્યા નહીં હોય તો પણ ઇન્સ્ટન્ટ ચણાની કોઈ પણ રેસીપી બનાવી શકશો. તો ચાલો આ ચણાને પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ ચણાને બાફવાની રીત જોઈએ.
તો તેના માટે સૌથી પહેલાં 1 કપ દેશી ચણા લઈ લેશું. અહીંયા તમે કોઈ પણ વાટકીના માપથી ચણા લઈ શકો છો. હવે આ ચણાને આપણે ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. તો તેના માટે અહીંયા મેં ગરમ પાણી લીધું છે, કેમ કે ચણાને ધોવા માટે આપણે ઠંડુ પાણી નથી લેવાનું, આ રીતે ગરમ પાણી જ લેવાનું છે, જેથી ચણાને પલાળ્યા વગર પણ ચણા સરસથી બફાઈ જાય. તો હવે થોડું ગરમ પાણી ચણામાં ઉમેરીને આ રીતે ચમચી વડે જ આપણે ચણાને ધોશું, કેમ કે પાણી ગરમ હશે તો આપણા હાથ બળશે, એટલે આ રીતે ચમચી વડે હલાવીને જ આપણે ચણાને ધોવાના છે. અને ત્યાર પછી આ ગરમ પાણીને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરીને કાઢી લેશું. અને ફરીથી આ જ રીતે તમારે 2 વખત અથવા તો 3 વખત, જેટલી વખત ચણાને ધોવા હોય એટલી વખત ચણાને ગરમ પાણી વડે જ ધોવાના છે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચણાને ધોવા માટે ઠંડુ પાણી નથી લેવાનું, ગરમ પાણી વડે ચણાને ધોવાના છે. તો હવે આ ચણા સરસથી ધોવાઈ ગયા છે. હવે ચણાને બાફવા માટે પ્રેશર કુકરમાં સૌથી પહેલાં 2 કપ પાણી લેશું. અહીંયા પાણીનું પ્રમાણ તમારે માપીને જ લેવાનું છે. જે વાટકીના માપથી ચણા લીધા હોય તે જ વાટકીના માપથી 2 વાટકી પાણી લેવાનું છે. જો પાણી વધારે હશે તો પણ સરખા ચણા નહીં બફાય અને પાણી ઓછું હશે તો પણ સરખા ચણા નહીં બફાય, એટલે 2 કપ પાણી માપીને જ લેવાનું છે. હવે પાણી ભરેલા પ્રેશર કુકરને ગેસ ઉપર મૂકીને આપણે પાણીને ગરમ કરીશું.
હવે અહીંયા જોઈ શકાય છે કે પાણી સરસથી ગરમ થઈ ગયું છે, તો તેમાં પલાળેલા ચણા ઉમેરી દઈશું. અહીંયા પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચણાને બાફવા માટે ઠંડા પાણીમાં ચણા ઉમેરીને બાફવા મૂકી દેવાના નથી, પણ ફૂલ ગરમ પાણી થાય ત્યાર પછી તેમાં ચણા ઉમેરીને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરવાનું અને પછી ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે ચણાને બાફવાના છે. પણ અહીંયા આપણે હજી ચણાને બાફવાના શરૂ નથી કરવાના, એટલે કે ગેસની ફૂલ ફ્લેમ ઉપર પ્રેશર કુકરને મૂક્યા પછી કુકરમાં સરસથી વરાળ ભરાય, એટલે કે કુકરમાં હવા ભરાય અને તેમાં સીટી વાગે તે પહેલાં જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો અહીંયા પ્રેશર કુકરમાં સરસથી હવા ભરાઈ ગઈ અને સીટી વાગી તે પહેલાં જ મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. અને હવે આ પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર આપણે નીકળવા દઈશું. અહીંયા આપણે કુકરને ઠંડુ નથી કરવાનું, પણ કુકરમાં જે બધું હવાનું પ્રેશર છે તેને નીકળવા દેવાનું છે. તો તેના માટે અંદાજિત 8થી 10 મિનિટ જેવો ટાઈમ લાગશે. અને હવે 8થી 10 મિનિટ પછી જોઈ શકાય છે કે પ્રેશર કુકરમાંથી બધું જ પ્રેશર નીકળી ગયું છે. તો કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા અંદર તમે જોઈ શકો છો કે આ જે ચણા છે આપણે તેને પલાળ્યા નથી, છતાં પણ 10 મિનિટમાં આપણે જે રીતે તેને પલાળ્યા હોય તેવા જ ચણા તૈયાર થઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે ચણાને આપણે પલાળ્યા નથી, છતાં પણ આ ચણા 10 જ મિનિટમાં સરસથી પલળી ગયા છે. તો હવે આપણે આ ચણાને બાફીશું, પણ આપણે જે રીતે નોર્મલી ચણા બાફતા હોય એ રીતે નથી બાફવાના. આ ચણાવાળા કુકરનું આપણે પહેલાં ઢાંકણ બંધ કરી દઈશું. અત્યારે હજી પ્રેશર કુકરમાં પાણી અને ચણા ગરમ હોવાના લીધે અંદર વરાળ ભરાય એટલે આ રીતે સીટી ઊંચી કરીને પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરશું ને તો તેનું ઢાંકણ સરળતાથી બંધ થઈ જશે. પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કર્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરીશું અને હવે આપણે ચણાને ગેસની સ્લો ફ્લેમ ઉપર બાફવાના છે, ગેસની હાઈ કે મીડિયમ ફ્લેમ ઉપર નથી બાફવાના. તો હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર પ્રેશર કુકરમાં 7થી 8 વિસલ થાય ત્યાં સુધી આપણે ચણાને બાફીશું. હવે પ્રેશર કુકરમાં 8 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ 8 વિસલ થવા માટે અંદાજિત 20થી 22 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો હવે પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર આપણે નીકળવા દઈશું. પ્રેશર કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર તેની રીતે જ નીકળી ગયા પછી હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીશું. તો ઢાંકણ ખોલ્યા પછી અહીંયા જોઈએ તો જોઈને જ તમને ખબર પડી જશે કે આ ચણા સરસથી બફાઈ ગયા છે.
એમ છતાં આ ચણાને હું તમને પ્રેસ કરીને બતાવું તો અહીંયા આપણે ચમચી વડે ચણાને પ્રેસ કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ચણા સરસથી દબાવીએ તો દબાઈ જાય છે, એટલે કે એનો ભૂકો થઈ ગયો છે. એનો મતલબ છે કે ચણા સરસથી બફાઈ ગયા છે. અને એ સિવાય ચણાને હાથમાં લઈને પ્રેસ કરીને બતાવું તો પણ તમે જોઈ શકો છો કે કેટલા ઇઝીલી તેનો ભૂકો થઈ જાય છે. એનો મતલબ છે કે આપણા આ પરફેક્ટ ચણા બફાઈ ગયા છે. તો અહીંયા તમે જોયું કે ચણાને પલાળ્યા વગર જ ફક્ત 30 મિનિટમાં આપણા આ ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે તમે પણ જ્યારે કંઈ ચણાની રેસીપી બનાવવી હોય, એટલે કે પાણીપુરી બનાવવી હોય કે કોઈ ચાટ બનાવવી હોય અથવા તો પછી ચણાનું શાક બનાવવું હોય અને ચણા પલાળ્યા ના હોય, ત્યારે આ રીતે એક વખત ચણા બાફવાની જરૂરથી ટ્રાય કરજો અને ફક્ત 30 જ મિનિટમાં તમે આ ચણા બાફીને તૈયાર કરી શકશો. તો તમને મારી આ ચણા બાફવાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.